કે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ ચોસઠ સેમી ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. પેલા તો બે ઘન કીધું છે એટલે એક પ્રકારના બે સમઘન તરીકે આપણે અહીંયા ગણીશું. તો બે સમઘન છે એનું ઘનફળ મને આપેલું છે, કેટલું આપ્યું છે? ચોસઠ સેમી ઘન આપ્યું છે, બરોબર? તો એની મદદથી પેલા તો સમઘનની છે ને હું લંબાઈ શોધીશ અને લંબાઈ શોધી અને ત્યારબાદ એ બે સમઘનને જોડવાથી, એટલે જો હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું છું. ધારો કે આપણે સમજી લઈએ કે આ એક સમઘન છે અને આ બીજું સમઘન છે. હવે આ બંને સમઘન છે એના આકાર સરખા જ છે, એટલે કે આનું જેટલું ઘનફળ થાય છે એટલું જ આનું ઘનફળ થાય છે. આવા બે સમઘનને હું આવી રીતના જોડી દઉં તો જોડી દઉં એકબીજા સાથે આવી રીતના જોડી એટલે શું થશે? તો કે જો હવે આ સમઘન હતું એની પહોળાઈ, એટલે કે જો આ ભાગે સરખો જ રહેતો હતો, ઊંચાઈ એ સરખી જ રહેતી હતી, ફક્ત ફક્ત શું પડ્યો છે? એની લંબાઈ બમણી થઈ ગઈ છે. કેમ કે અહીંથી કરીને અહીંયા સુધીની જો લંબાઈ એલ હોય અને આની લંબાઈ એલ હોય અને આ બેને આવી રીતની જોડીશ તો એની લંબાઈ શું થઈ જશે? ટુ એલ થઈ જશે. તો આવું જે લંબઘન બને ને એનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો જો પેલા તો લખું છું સમઘનનું ઘનફળ બરાબર કેટલું આપેલું છે? ચોસઠ સેમી ઘન આપેલું છે. હવે સમઘન હોય તો સમઘનનું સૂત્ર શું આવે? હજુ સમઘનનું ઘનફળ શોધવું હોય ને તો એના માટે સૂત્ર શું છે? એલ ઘન બરાબર મને કેટલા આપેલા છે? ચોસઠ આપેલા છે. હવે જોઈએ તો આ બાજુ ઘન છે, આ બાજુ આવે તો ઘનમૂળ, એટલે એલ બરાબર ઘનમૂળની અંદર કેટલા આવી જાય? ચોસઠ આવી જાય. હવે તમારે વિચારવાનું છે કેનો ઘન ચોસઠ થાય. તો જો અહીંયા આપણે વિચારીએ તો કેનો ઘન ચોસઠ થશે? તો કે ચાર નો ઘન ચોસઠ થાય. કેમ કે જોઈએ તો ચોકે ચોકે સોળ અને સોળ ચોક કેટલા થાય? ચોસઠ. એટલે આ જે પદ છે ત્યાં હું આમ લખી શકું કેનો ઘન ચોસઠ થશે? ચાર. અને માપ આપણે સેમીમાં આપ્યું હતું એટલે લખી નાખું છું સેમી. આ તમને એલ નું માપ મળી ગયું છે. હવે જો ઘણા વિદ્યાર્થીઓને એમાં પ્રશ્ન થાય, સાહેબ અમને ઘનમૂળ કાઢવામાં જ પ્રોબ્લેમ થાય છે, તો ઘનમૂળ કાઢવું કેવી રીતનું અમારે? તો જો આનું ઘનમૂળ કાઢવું હોય તો સાવ સહેલી રીત છે. શું કરવાનું? ધારો કે આ ચોસઠ છે, આનું મારે ઘનમૂળ કાઢવું છે, તો ચોસઠ ને જોઈએ બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગી શકાય? તો કે હા ભાગી શકાય છે. ચોસઠ ને બે વડે ભાગશો તો કેટલા થશે? બત્રીસ થશે. બત્રીસ માં પાછળ બેકી સંખ્યા આવી એટલે બે વડે ભાગી શકાય છે, તો બે વડે ભાગ્યા. હવે જો બત્રીસ ને તમે બે વડે ભાગો તો કેટલા જોવા મળશે? સોળ. હવે જોઈએ તો શું સોળ ને બે વડે ભાગી શકાય છે? તો કે હા સોળ ને બે વડે ભાગી શકાય. સોળ ને બે વડે ભાગો તો કેટલા આવે? આઠ.
હવે આઠ ને બે વડે ભાગો તો કેટલા આવે છે? તો કે આઠ ને બે વડે ભાગશો તો કેટલા આવશે? ચાર. અને ચાર ને બે વડે ભાગીએ તો બે, અને બે એકુ બે. હવે જોઈએ આમાં ઘનફળ શોધવાનું છે તો આમાં કેટલી ત્રણ ત્રણ ની જોડી બનાવવાની થશે. આ ત્રણ ની એક જોડી ને આ ત્રણ ની બીજી જોડી, બરોબર? હવે આ ત્રણ ની બે જોડી બની એટલે આવી રીતનું કરાય. કેની? તો કે બે ની એક જોડી હતી અને પાછું બીજા અંક બે ની બે દુ કેટલા થાય? ચાર. એટલે આવી રીતનું ઘનફળ કાઢવું હોય ને તો કાઢી શકાય. કેમ કે આમાં તો તમને ઘનફળ ખબર હોય, પણ કોઈક મોટી સંખ્યા આવી જાય તો એમાં ઘનફળ કાઢવું હોય તો આ રીતથી આરામથી તમે ઘનફળ કાઢી શકો છો. હવે આવા બે સમઘનને જોડવાથી જે લંબઘન બને છે ને એનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો હું અહીંયા લખું છું લંબઘન માટે. તો જો લંબઘન માટે શું થશે? મેં હમણાં જ તમને સમજાવેલું છે, લંબઘનને શું હોય? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય, બરોબર? તો આમાં આપણે સમજી લઈએ લંબઘનની શું થશે? લંબાઈ હશે એ બમણી થશે, બરોબર? લંબાઈ, કેમ કે લંબઘન હશે તો જે લંબાઈ મળી એના શું થશે? બમણા થશે, બાકી કોઈ ફરક પડવાનો નથી. એક સમઘન હતું એની બાજુમાં બીજું સમઘન જોડ્યું, આ સમઘનની બાજુમાં બીજું સમઘન જોડું છું તો લંબાઈ બમણી થશે, પહોળાઈ એટલી રહેશે અને ઊંચાઈ એ કેટલી રહેશે? સરખી રહેશે. તો આનું સાદુરૂપ આપું તો અહીંયા શું થશે? લંબાઈ એની જોઈ તો આના કરતા કેવી થઈ જશે? બમણી થઈ જશે. એટલે ચાર દુ ને કેટલી થઈ જાય? આઠ સેમી એની થઈ જશે લંબાઈ. પહોળાઈ છે એ તો જેટલી હતી એટલી જ રહેશે, તો એમાં સમઘનની જેટલી પહોળાઈ હતી એ જ આવશે અને ઊંચાઈ જેટલી હતી એ જ રહેશે, તો એ આ સમઘનની હતી તે જ આવશે. એટલે આ જે માપ છે એ માપ મને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના મળી ગયા. હવે જો મારે શું શોધવાનું છે? લંબઘનનું ક્ષેત્રફળ અથવા તો આપણે કહીએ તો લંબઘનનું પૃષ્ઠફળ. તો જો હું અહીંયા લખું છું લંબઘનનું પૃષ્ઠફળ. હવે લંબઘનનું પૃષ્ઠફળ શોધવું હોય તો એનું સૂત્ર શું છે? તો કે બે કૌંસમાં L B plus B H plus H L. અને આની અંદર કિંમત મૂકવાની થશે એટલે મૂકીએ બે કૌંસની અંદર એલ ની કિંમત કેટલી છે? આઠ ગુણ્યા બી ની કિંમત કેટલી છે? ચાર. અહીંયા પ્લસ આપ્યા એટલે કરું છું પ્લસ. બી ની કિંમત કેટલી છે? ચાર ગુણ્યા એચ ની કિંમત એ કેટલી છે? ચાર. અહીં પ્લસ આપ્યા એટલે પ્લસ. એચ ની કિંમત કેટલી છે? ચાર અને ગુણ્યા એલ ની કિંમત કેટલી છે? આઠ. તો આ પ્રકારે જે મને પદ મળ્યા ને એની મેં કિંમતો મૂકી દીધી. હવે જો આપણે આનો આગળ સાદું રૂપ આપીએ તો શું થશે? બે કૌંસની અંદર આઠ ચોક કેટલા થાય? બત્રીસ. પછી અહીંયા પ્લસ ચોકે ચોકે કેટલા થશે? સોળ. પ્લસ અહીંયા જોઈએ તો આઠ ચોક કેટલા થાય? બત્રીસ.
હવે આનું મારે સાદું રૂપ આપવાનું છે, તો કેવી રીતના આપશું? તો કે જો અહીંયા બે હતા, અંદર જેટલા પદ છે ને એનો સરવાળો કરવાનો છે. તો આપણે સરવાળો કરતા જઈએ તો બે, બે ને છ કેટલા થાય? તો કે આઠ, નવ ને દસ, તો દસ નો જીરો વધી પડી છે એક, બરોબર? હવે ત્રણ અને એક વધી એટલે ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે અહીંયા કેટલા જોવા મળ્યા? એસી. અને એને હજી ગુણ્યા કેટલા છે? બે. તો આઠ દુ કેટલા થઈ જાય? સોળ. એટલે અહીંયા સોળ અને પાછળ જીરો હતો એ જીરો મૂકી દીધો. તો આ લંબઘનનો પૃષ્ઠફળ કેટલું થશે? તો કે એકસો ને સાઠ, અને માપ સેમીમાં આપ્યા હતા એટલે અહીંયા શું થશે? સેમી વર્ગ. એટલે આપણે છેલ્લે એક લાઈન લખીશું કે આમ બે સમઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ એકસો ને સાઠ સેમી વર્ગ થાય, બરોબર? તે અહીંયા મળે છે. એટલે જો આવી રીતનું જ કીધું હતું કે આ એક સમઘન હતો અને એની સાથે એક બીજો સમઘન જોડવામાં આવ્યો, તો શું થતું હતું? એની લંબાઈ હતી ને એ બમણી થતી હતી, પહોળાઈ ને ઊંચાઈ જે હતી એને રહેવાની હતી. અને આમાં હજી પણ કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું પણ સોલ્યુશન હું તમને આપી દઉં. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.